હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. મારી કાયા છે કાચની પૂતળી રે, એને નંદવાતા નહીં લાગે વાર. શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. શ્રી હરિ સંભાળું ત્યારે આવજો રે. મારા પગને ઘડીએ નવ રોકશો રે. મારે કરવા છે તીર્થ ધામ, શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. મારા હાથને ઘડીએ ના રોકશો રે. મારે કરવા છે દાનને પૂન, શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. મારા કાનને ઘડીએ ના રોકશો રે. મારે સાંભળવા કથાને કીર્તન, શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. મારી આંખને ઘડીએ ના રોકશો રે. મારે નીરખવા તમ તણા મુખ, શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. મારી કાયા છે કાચની પૂતળી રે, એને નંદવાતા નહીં લાગે વાર. શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. શ્રી હરિ સંભાળું ત્યારે આવજો રે. મારી જીભને ઘડીએ ના રોકજો રે. મારે જપવા છે તમ તણા જાપ, શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. દાસ ભક્તોની એટલી વિનતી રે, અમને દેજો શ્રી ચરણોમાં વાસ. શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. મારી કાયા છે કાચની પૂતળી રે, એને નંદવાતા નહીં લાગે વાર. શ્રી કૃષ્ણ બોલાવું ત્યારે આવજો રે. લો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.